લગભગ છ સાત કલાક સેમિનાર ચાલ્યો અને એક મિનિટ પણ એવું નથી થયું કે આપણે ઊભા થઈને જઈએ.
એક જમીનની તંદુરસ્તી અને માણસની તંદુરસ્તીના જ્યારે સવાલો છે ત્યારે આ ખેતી જે છે ખૂબ જ ઉપયોગી સાબિત થશે.
અને સરસ જે બધા નિષ્ણાતો હતા એનો સરસ અમને લાભ મળ્યો.
સવારે નવ વાગ્યાના આવ્યા હતા, અત્યારે છ સાડા છ વાગ્યા સુધી એક મિનિટ પણ એવું ન થયું કે બહાર નીકળવું, ઊભું થવું.
બહુ સરસ એક ઇનોવેટિવ કામ કરવામાં આવ્યું છે નેનોબીની ટીમ દ્વારા.
અને આવતા વર્ષોની અંદર મારે ખેતીની અંદર ટકાઉ ખેતી કઈ રીતના કરવી એ આજે આ સેમિનાર દ્વારા ખૂબ જ સરસ માહિતી અમને મળી.
એ ખેડૂતો આ જે પાયાની જે મૂડી કહેવાય એ મૂડી આજે પીરસવામાં આવી છે.
વિસ્તારમાં અને ડીપલી એકદમ નાના નાના પોઈન્ટથી વાત કરી અને મોટા માહોલ સુધી, એટલે કે બહોળી સંખ્યામાં જે સમાજ, ખેડૂત સમાજ સંકળાયેલો છે, એને કંઈક સારા મેસેજ આવનારા વર્ષોમાં એને લઈ અને શું કરી શકે, એને શું લાઈન દોરી આપી શકે, એની એની જે શરૂઆત છે એ આજથી થઈ ચૂકી છે.
અને ભવિષ્યની અંદર અમે આ રેસિડ્યુ ફ્રી ઉત્પાદન કરીશું અને અમારો માલ પણ બહાર બીજા બજારની અંદર જાય એવા સહી પ્રયત્નો અમે કરીશું.
અને આવા ને આવા કાર્યક્રમ ખેતી માટે, ખેડૂતો માટે કરતા રહો.
ફરીથી ReAgri ભૂમિકથા ફાઉન્ડેશન અને નેનોબી બાયો ઇનોવેશનનો ખૂબ ખૂબ આભારી છું કે આજે આ સેમિનારમાં મને ભાગ લેવાનો મોકો મળ્યો.